અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું બધા મોજમાં મજામાં જશો. તો આજે આપણે બનાવીશું મંચુરિયન. તો બધાય વેજીટેબલ આપણે ઝીણા સમારેલા લઈ લીધા છે અને આપણે એને સારી રીતે મિક્સ પણ કરી લેશું અને એક બાઉલમાં આપણે એને લઈ લેશું. તો જો વિડીયો મારો ગમ્યો હોય તો તમે લાઈક કરજો. તો આ છે આપણી કોબી ઝીણી સમારેલી, ઝીણા સમારેલા કેપ્સિકમ અને ગાજર ઝીણા સમારેલા, એને આપણે મિક્સ કરી લેશું સાવ સારી રીતે અને અલટાઈ પલટાઈ લેશું. અને એની સાથે જ આપણે 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો, મરી મસાલો અને લાલ ફૂડ કલર એડ કરી દઈશું. અને એની સાથે જ આપણે લસણ અધકચરો એડ કરી દઈશું, અધકચરો આદું એડ કરી દઈશું, મોરા મરચાં એડ કરી દઈશું, ઝીણા સમારેલા તીખા મરચાં એડ કરી દઈશું, ઝીણા સમારેલા અને કોથમરી એડ કરી દઈશું, લીલા ધાણા, અને એને આપણે મિક્સ કરી દઈશું સાવ સારી રીતે. જ્યાર સુધી આપણા સૂકા મસાલા કોબીમાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય ત્યાર સુધી આપણે એને મિક્સ પણ સારી રીતે કરી લેશું. અને એની સાથે જ આપણે જે સોસ છે એ પણ એની સાથે જ આપણે એડ કરી દઈશું. 2 ચમચી ટોમેટા સોસ એડ કરી દઈશું, 2 ચમચી આપણે ગ્રીન ચીલી સોસ એડ કરી દઈશું અને 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરી દઈશું અને સેજ અડધી ચમચી સોયા સોસ એડ કરી દઈશું. એટલે એ આપણા જે સોસ છે એ વ્યવસ્થિત રીતે આપણા મંચુરિયનના બેટરમાં મિક્સ થઈ જાય અને સારી રીતે ભળી પણ જાય. અને એની સાથે જ આપણે કોર્નફ્લોરનો લોટ અને મેદાનો લોટ એડ કરી દઈશું અને આપણે સારી રીતે એને મિક્સ કરી દઈશું. બીજું જોઈ તો આપણે એડ કરી દઈએ, નકર આપણું છે એમાં પણ આપણા બોલ રેડી થઈ જાય તો આપણે એને સારી રીતે મિક્સ પણ કરી લઈએ. અને વધારે પૂરતો તો કોર્નફ્લોર જ એની અંદર આપણે એડ કરતા જઈશું, કેમ છે કે કોર્નફ્લોરથી જે આપણા બેટર છે એના બોલ છે એ આપણે ફ્રાય કરીએ ને તો બહુ જ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી બને. તો ફાઇનલી આ આપણા બોલ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને એક ડીશમાં બોલ વારી લેશું અને એને આપણે ફ્રાય કરી લેશું તેલમાં. તો હવે આપણા બોલ બધાય પણ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને ફ્રાય કરી લઈએ.
ફ્રાય કરવા માટે આપણે તેલ ગરમ કરી લેશું. તેલની અંદર સાવ સારી રીતે જે બોલ છે એ એડ કરી દેશું અને એને થોડીવાર એમને એમ રહેવા જ દેશું, એટલે આપણા જે બોલ છે ને એ વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય અને ક્રિસ્પી થઈ જાય અંદરથી બહારથી અને વ્યવસ્થિત સાવ થઈ જાય એટલી વાર આપણે એને તેલમાં મૂકી દઈશું. હવે તેલમાંથી આપણે અલટ પલટ કરી લેશું અને સાવ સારી રીતે એને અલટાઈ પલટાઈ લેશું અને થોડી વાર 5એક મિનિટ એમને એમ રહેવા દેશું હાઈ ગેસ ઉપર, એટલે બહુ જ ક્રિસ્પી અને ક્રન્ચી થઈ જાય ત્યાર સુધી આપણે એને અલટ પલટ કરી લેશું. તો તમે જોઈ શકો છો, તો હવે આપણું બોલ સાવ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે, તો એને આપણે કાઢી લઈએ પ્લેટમાં અને બીજા બોલ હોય તો આપણે એની અંદર પાછા એડ કરી દઈશું. તો હવે આપણે એક કઢાઈ લઈ લેશું, એની અંદર 2થી 3 પાવરા તેલ પણ એડ કરી દઈશું અને એની સાથે જ આદુની પેસ્ટ એડ કરી દઈશું અધકચરીને લસણની પેસ્ટ અધકચરી એડ કરી દઈશું. થોડી વાર એમને એમ આપણે સાતળવા દેશું, તો સાવ સારી રીતે આદું અને લસણ સતળાઈ જાય તો એની અંદર મોરા મરચાં અને તીખા મરચાં અને એડ કરી દઈશું ને અલટાઈ પલટાઈ લેશું. જ્યાર સુધી આપણા મરચાંનો કલર સેજ ચેન્જ ન થઈ જાય ને ત્યાં સુધી આપણે એને અલટ પલટ કરતા રહીશું અને એને સાથે જ આપણે ગાજર ઝીણા સમારેલા એડ કરી દઈશું ને જે કેપ્સિકમ મરચાં છે લાંબા લાંબા કાપેલા એ પણ એની અંદર જ એડ કરી દઈશું. થોડી વાર એને પણ હાઈ ગેસ ઉપર અલટાઈ પલટાઈ લેશું. તો હવે ફાઇનલી આ આપણા મંચુરિયનનો બેટર વ્યવસ્થિત થવા આવ્યો છે, તો એની અંદર આપણે એડ કરી દઈશું રેડ ચીલી સોસ એડ કરી દઈશું. 2 ચમચી છે રેડ ચીલી સોસ એ એડ કરી દઈશું. એની સાથે જે ગ્રીન ચીલી સોસ છે એ પણ એડ કરી દઈશું અને ટમેટા સોસ છે એ પણ એડ કરી દઈશું અને સેજ સોયા સોસ છે 1 ચમચી એ પણ એડ કરી દઈશું, એટલે સાવ સારી રીતે મિક્સ પણ થઈ જાય. અને એની સાથે જ આપણો જે કોર્નફ્લોરનો બેટર હતો પાણીમાં પલાળેલો એ પણ એની અંદર આપણે એડ કરી દઈશું સાવ સારી રીતે અને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને હાઈ ગેસ ઉપર સાતળી લેશું. આપણો મસાલો સારી રીતે રેડી થઈ જાય એટલે આપણે એની અંદર જે કોર્નફ્લોર છે ને એ થોડુંક ઘટ થવા માંડે તો એની અંદર આપણે સેજ સેજ પાણી નાખી અને થોડીવાર મસાલાને પાકવા મૂકી દેશું. તો ફાઇનલી આ આપણું મસાલું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે એને એમને એમ થોડીવાર રહેવા દેશું અને સેજ પાણી નાખી દેશું અને થોડીક વાર અલટાઈ પલટાઈ લેશું મસાલાને. તો સાવ સારી રીતે મિક્સ પણ થઈ જાય અને એની અંદર આપણે જે મંચુરિયનના ફ્રાય કરેલા બોલ હતા એ પણ એડ કરી દેશું અને અલટાઈ પલટાઈ લેશું એટલે મસાલો સાવ વ્યવસ્થિત રીતે બોલમાં ભરી જાય. તો તમે જોઈ શકો છો કે દેખાવામાં ખૂબ જ વ્યવસ્થિત ને ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ, નાનાથી મોટા સુધી બધાયને ભાવે તેવા મંચુરિયન. આ આપણા મંચુરિયન રેડી થઈ ગયા છે. તો હવે આપણે એની માથે લીલા ધાણા એડ કરી દેશું અને એને પ્લેટમાં આપણે લઈ લેશું. તો ફાઇનલી આપણા મંચુરિયન રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું ને આ આપણા મંચુરિયન થઈ ગયા છે તૈયાર. જો રેસિપી ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો ને વધુમાં વધુ શેર કરો. Thank you friend.